સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભાઠેનાના એક કારખાનામાં કારીગરોની રસોઈ બનાવતી વિધવાની પુત્રીને, જે માત્ર ચૌદ વર્ષની હતી, તે તરુણીને ફોસલાવીને એકવીસ વર્ષના કારીગરે તેની પર બળાત્કાર ગુજાર્યો હતો. તેમાંથી બીજા કારીગર પણ હવસની કોશિશ કરી હતી, જે બંને નરાધમોની પોલીસે ધરપકડ કરી છે. સલાબતપુરા પોલીસની હદમાં આવેલા ભાઠેના વિસ્તારમાં કારખાનામાં કામ કરતી વિધવા મહિલાની ચૌદ વર્ષની પુત્રીને આ જ કારખાનામાં કામ કરનાર નરાધમ યુવક જીતુ રાણાએ તેને પ્રેમજાળમાં ફસાવી વારંવાર બળાત્કાર કરતો હતો. તેનો વીડિયો તેનો રૂમ પાર્ટનરે ઉતારી લેતા તેની માસીને બતાવશે તેમ કહી તેણે પણ હવસ સંતોષવાની કોશિશ કરી હતી.
સલાબતપુરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી, જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે, એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ અ, એણે અ, શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે એ બેનની ફરિયાદ લીધી હતી. આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેરની કલમો તથા અ, પોક્સો એક્ટ હેઠળની કલમો અ, અ, હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે. આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે. એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ આ લોકોનું જ્યારે આ આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વીડિયો એણે ઉતારી લીધો હતો અને આ વીડિયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે. આ પ્રકારની એક ધમકી આપી હતી. ત્યારબાદ જે બેન છે એમના અ, પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને અ, પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે અ, ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું. જેથી આ બેને હવે પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી.
આ વાતની જાણ તરુણીની માતાને તેને બહેને કરતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને તરત જ માતા સલાબતપુરા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પહોંચી જતા બંને નરાધમોની સલાબતપુરા પોલીસે ફરિયાદને આધારે ધરપકડ કરી જેલને હવાલે કરી દીધા છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.